મિત્રો, vehicalgujju ચેનલમાં આપણું સ્વાગત છે. Vehicalgujju ચેનલ વતી સૌ મિત્રોને રામ રામ. મિત્રો, આપણી ચેનલ ઉપર દરરોજ અલગ અલગ પ્રકારના વાહનો વેચવા માટેના વિડીયો આવતા હોય છે, જેથી કરીને તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દેજો, જેથી કરીને અમારી ચેનલ ઉપર મૂકવામાં આવતા વિડીયો તમને મળતા રહે. અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો. તમે પણ જો તમારા વાહન વેચવા માટેની જાહેરાત આપવા માગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતી વાહનની વિગત સાથે અમને વોટ્સઅપ કરી શકો છો. જો મિત્રો, તમે તમારા કોઈપણ પ્રકારના વાહનનો વીમો કરાવવા માગતા હોય તો એક વખત અમારો કોન્ટેક્ટ જરૂરથી કરજો, કેમ કે તમે જો અમારી પાસેથી વાહનનો વીમો કરાવશો તો અમે તમને એક શ્યોર ગિફ્ટ ફ્રી આપીશું, જેથી કરીને તમે અમારો કોન્ટેક્ટ જરૂરથી કરજો. આપણી ચેનલ ઉપર બીજા પણ ઘણા બધા અલગ અલગ કંપનીના ટ્રેક્ટર વેચવા માટેના વિડીયો મૂકેલા છે, જે તમે જોઈ અને તેમાંથી ખરીદી કરી શકો છો. આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે mahindra કંપનીનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર વિશેની માહિતી પૂરી વિડીયોમાં આપવામાં આવશે, જેથી કરીને વિડીયો પૂરો જોઈ લેજો, તેથી તમને ટ્રેક્ટર વિશેની પૂરી માહિતી મળી જાય. ટ્રેક્ટરની માહિતી આપવાનું ચાલુ કરું તે પહેલાં હજુ સુધી જો તમે આ વિડીયો લાઇક ન કરી હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો. આજે આપણે જે mahindra કંપનીનું ટ્રેક્ટર જોવાના છીએ તે 275 ડીઆઈ tractor છે. ટ્રેક્ટરના હોર્સ પાવરની વાત કરીએ તો 39 હોર્સ પાવરમાં ટ્રેક્ટર મળવાનું છે. ટ્રેક્ટરના ખરીદીના વર્ષની વાત કરીએ તો 2015ના વર્ષમાં ટ્રેક્ટર ખરીદેલું છે. બાકી ટ્રેક્ટરની કન્ડિશનની વાત કરીએ તો ટ્રેક્ટરના કલરની વાત કરીએ તો કંપની કલર કન્ડિશનના ટ્રેક્ટર જોવા મળે છે. ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ હાઇડ્રોલિક મળવાનું છે. ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો લગભગ 80થી 90% જેવી ટાયરની કન્ડિશન જોવા મળે છે. ટ્રેક્ટરના ગેરબોક્સની વાત કરીએ તો કંપની ફિટિંગ સારી કન્ડિશનમાં ગેરબોક્સ છે. ટ્રેક્ટરની બાકીની એસેસરીઝની વાત કરીએ તો છત્રી, સીટ, સેલ્ફ, વાયરિંગ, લાઇટો બધું ચાલુ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરના બેટરીની વાત કરીએ તો બેટરીની કન્ડિશન સારી છે. ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ એન્જિન જોવા મળે છે. એન્જિનની કન્ડિશન સારી હોવાથી હજુ ક્યાંય પણ પ્રકારનો ઓઇલનો લીકેજ જોવા મળતો નથી. આ ટ્રેક્ટર તમને રૂબરૂ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો હિંમતનગર હાઈવે ઉપર વિજાપુર પાસે આ ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 3,21,000 રૂપિયા કિંમત છે. કિંમત ફિક્સ નથી, માઇનોર ફેરફાર થઈ જશે. ટ્રેક્ટરના માલિકનો નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેશું, જેથી કરીને તમે વધારાની વાતચીત કરી અને માહિતી મેળવી શકો છો. મિત્રો, જો તમને ટ્રેક્ટરના માલિકનો નંબર ન મળે તો અહીંયા મોર કરીને લખેલું છે ત્યાં ક્લિક કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે, ત્યાં તમને ટ્રેક્ટરના માલિકનો નંબર મળી જશે. તમે અમારી ચેનલ ઉપરથી વિડીયો જોઈ અને કોઈપણ પ્રકારના વાહનની ખરીદી કરો તો પૂરી તપાસ કર્યા બાદ જ વાહનની ખરીદી કરવી. અમારી કોઈપણ પ્રકારની જવાબદારી રહેશે નહીં. આપણી ચેનલ ઉપર બીજા પણ ઘણા બધા અલગ અલગ કંપનીના ટ્રેક્ટરના વિડીયો મૂકેલા છે, જે તમે જોઈ અને તેમાંથી ખરીદી કરી શકો છો. તમે અમારી ચેનલ ઉપર નવા જો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયો તમને મળતા રહે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી તમારા મિત્ર સાથે શેર કરી દેજો, જેથી કરીને તમારા કોઈ મિત્રને ટ્રેક્ટર ખરીદવું હોય તો વિડીયો કામ લાગી શકે. હવે પછી આપણે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌ મિત્રોને vehicalgujju ચેનલ વતી રામ રામ.